ગીર સોમનાથની વાત કરીએ તો સોમનાથમાં ચાલી રહેલ કાર્તિક પૂનમનો મેળો. કાર્તિક પૂનમના મેળામાં કેદીના ભજીયા લોકોના આકર્ષણનું કેન્દ્ર. કાચા અને પાકા કામના કેદીઓ સ્વાદિષ્ટ ભજીયા બનાવે છે. સોમનાથ આવતા લાખો લોકો સ્વાદિષ્ટ ભજીયાનો માણે છે આનંદ. ભજીયાની તમામ આવક કેદીઓના વેલફેર ફંડમાં વપરાય છે. સોમનાથમાં ચાલી રહેલ કાર્તિકી પૂનમના મેળામાં કેદીના ભજીયા લોકોના આકર્ષણનું કેન્દ્ર છે. આ ભજીયા કાચા અને પાકા કામના કેદીઓ દ્વારા બનાવવામાં આવે છે. સોમનાથ આવતા લાખો લોકો આ સ્વાદિષ્ટ ભજીયાનો આનંદ માણે છે. ભજીયાની તમામ આવક કેદીઓના ફંડમાં વપરાય છે.
હેતલબેન ચાંદીગરા, સ્થાનિક. અમે આજે 4-5 વર્ષથી આ મેળામાં આવીએ છીએ અને આ મેળાની અંદર બધાથી અલગ જેલના ભજીયા જે પ્રખ્યાત છે, સુપ્રસિદ્ધ છે, બહુ સારા બનાવે છે કેદીઓ. અને આ મેળાની અંદર આ લોકોને આજીવિકા મળી રહે છે કેદીઓને. અને તમે જોઈ શકો છો કે માણસોની ભીડ પણ બહુ ઉમટી પડી છે અને બહુ સરસ સ્વાદ હોય છે એનો અલગ જ. અમે મહિલા ગૃહિણી તરીકે ભજીયા તો બનાવીએ જ છીએ ઘરે, પરંતુ આ જેલના કેદીઓ દ્વારા બનાવવામાં આવતા ભજીયાનો ટેસ્ટ કંઈક અલગ છે અને લોકોને ખૂબ જ ભાવે છે, ખૂબ જ ગમે છે. તમે જોઈ શકો છો ભીડ કેટલી લાગેલી છે, લાઈનમાં વારો આવે છે અને આ બહાને આ લોકોને આજીવિકા કેદીઓને મળી રહે છે. આજે 13 વર્ષથી 9 કેદીઓ અને 6 પોલીસ સ્ટાફ કર્મીઓ સહિત, પરમાર સાહેબ સહિત આજે આ ભજીયાઓનું વિતરણ કરવામાં આવે છે અને ખૂબ મહેનત કરીને આ જહેમત ઉઠાવી રહ્યા છે આ સ્ટાફ.